નમસ્કાર, Navsarjan સંસ્કૃતિ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરેલીમાં શાંતાબા મેડિકલ કોલેજના ઈન્ટર્ન્સ ડોક્ટરોએ સ્ટાઇપેન્ડમાં વધારો કરવા માટે જિલ્લા કલેક્ટરને આવેદન સાથે રજૂઆત કરી. અમરેલીમાં શાંતાબા મેડિકલ કોલેજના મહિલા ઇન્ટર્ન્સ ડોક્ટરે જણાવ્યું કે તેઓ શાંતાબા મેડિકલ કોલેજના ઇન્ટર્ન્સ ડોક્ટરને રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. તેમનું કામ ખૂબ જ વધારે હોય છે, બાર કલાકની નોકરી હોય છે, તેની સામે ઇન્ટર્ન્સ તબીબોને સ્ટાઇપેન્ડ જરા પણ પોસાય તેમ નથી. તેમની હોસ્ટેલની ફી પણ તેઓ ભરે છે, જે ખૂબ જ વધારે છે. જે રીતે ડોક્ટરો લોકોની મદદ કરે છે તેવું લાગતું નથી. ઇન્ટર્ન્સ ડોક્ટરો મજૂરી કામ કરે છે તેમ લાગી રહ્યું છે. તમામ અત્યારે કલેક્ટરને મળ્યા છે, તેમને રૂબરૂ આશ્વાસન આપ્યું. અને અન્ય એક ઇન્ટર્ન્સ ડોક્ટરે જણાવ્યું કે અમરેલી શાંતાબા મેડિકલ કોલેજના ઇન્ટર્ન્સ ડોક્ટર છે, જેની સંખ્યા એકસો એકવીસ છે. હાલ રાજ્યની બધી કોલેજોમાં ઇન્ટર્ન્સ ડોક્ટરોને રૂપિયા અઢાર હજાર બસોનું સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે, પરંતુ અહીંયા દસ હજાર જેટલું જ સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે, જે હોસ્ટેલની ફી છે તેના કરતાં પણ ઓછું છે. સ્ટાઇપેન્ડ વધારવા માટે જિલ્લા કલેક્ટર અને મેનેજમેન્ટને આવેદનપત્ર આપીને માંગણી કરી હતી.
કલેક્ટરશ્રીમાં રજૂઆત કરવા આવ્યા, શું કારણ હતું?
અમે શાંતાબા મેડિકલ કોલેજના ઇન્ટર્ન ડોક્ટર્સ બધા આજે અહીંયા આવ્યા છીએ. મારું નામ પરી છે. અમે કલેક્ટર ઓફિસમાં આજે આવ્યા છીએ, કલેક્ટરશ્રીને રૂબરૂ મળ્યા છીએ. અમારો મેઇન મુદ્દો અમારું સ્ટાઇપન્ડ વધારવાનો છે. અમારું કામ ખૂબ જ વધારે હોય છે, બાર બાર કલાકની અમારી ડ્યુટી હોય છે. એ સામે અમારું સ્ટાઇપન્ડ જરા પણ પોસાય એમ જ નથી. એ સાથે અમારી હોસ્ટેલની ફીસ પણ અમે ભરીએ છીએ, જે ખૂબ જ વધારે છે. એટલે આ મજૂરી કામ જેવું લાગે છે. ડૉક્ટર્સના ડૉક્ટર્સ જે રીતના લોકોની મદદ કરી શકે એવું તો કશું લાગતું જ નથી અમને. અને અમે ખાલી ખાલી અને ખાલી મજૂરી કરીએ છીએ. અમને અત્યારે કલેક્ટરશ્રીને મળ્યા, એમને અમને રૂબરૂ આશ્વાસન પણ આપ્યું છે કે તમારી માંગો સાંભળવામાં આવશે અને એ બદલ મારી સરકારને બહુ જ વિનંતી છે કે અમારો અવાજ તમારા સુધી પહોંચે અને અમે એમને અમારો અવાજ પણ સંભળાય.